જય માતાજી. औरत को तो जंग में मारना भी मना है और हम उसे मोहब्बत करके मार देते हैं. આ શબ્દો છે મારા જ બેસ્ટ ફ્રેન્ડના અને એનું જ લખાણ છે. મને બહુ સ્પર્શી ગયું. મને બહુ ઓછા લખાણ કોઈના સ્પર્શ કરે, કારણ કે કોઈના કોપી કરેલા ને ચોરેલા ને વાંચેલા ને ગોખેલા ને આવા લખાણ મને બહુ મજા ન આવે. પણ જે માણસ પોતાના ઉપર પોતાની સાથે થયેલા અનુભવ વાગોળતો હોય, લખતો હોય કે એકદમ વાસ્તવિક લખતો હોય, સ્પષ્ટ કરીને લખતો હોય, આવા લોકો મને બહુ ગમે. કારણ કે એ કોઈનું ગોખેલું કે વાંચેલું, કોપી કરેલું નહીં, પોતાનું જ લખતો હોય ને પીરસતો હોય. પણ આ વાક્ય મને બહુ સ્પર્શી ગયું અને આ વાક્ય છે મારા એવા મિત્રનું કે જે તે સમયે આમ એક દિવસ એવો નહોતો કે જે મારે એની સાથે વાત ન થઈ હોય, પણ સમયની સાથે ઘણું બધું બદલાઈ જતું હોય, પણ આ વાક્યોએથી મને ઘણું બધું યાદ આવી ગયું અને એવા વ્યક્તિએ લખ્યા છે, औरत को तो जंग में भी मारना मना है और हम उसे मोहब्बत करके मार देते हैं.